સંકલિત બાળ વિકાસ યોજના આજરોજ જંબુસર એક ઘટકના ગજેરા સેજાના વેડચ ગામે આંગણવાડી કેન્દ્રમાં સપ્ટેમ્બર માસમાં પોષણમાં અંતર્ગત તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસના રોજ કિશોરીઓ દ્વારા મિલેટ અને પૂર્ણા શક્તિમાંથી બનાવેલી વિવિધ વાનગીનું નિદર્શન કરવામાં આવ્યું. ગજેરા સેજાના સુપરવાઇઝર અલ્પાબેન કે વણઝર વણકર અને ઘટક એકના પીએસસી ઇન્સ્ટ્રક્ટર રચનાબેન છાસઠિયાએ હાજરી આપી. આંગણવાડી વર્કર બેન દ્વારા કિશોરીઓને મિલેટ અને પૂર્ણા શક્તિના મહત્વ અને રોજિંદા જીવનમાં તેનો આહારમાં સમાવેશ કરવાથી થતા ફાયદાની વિસ્તૃત માહિતી આપવામાં આવી. દિવાન નજીર, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.
મારું નામ હેમલતાબેન માતૃરાજ પરમાર છે. હું આંગણવાડી કેન્દ્ર વેડચ બેમાં આંગણવાડી કાર્યકર તરીકે ફરજ બજાવું છું. આજ રોજ સપ્ટેમ્બર માસ પોષણ માસના કિશોરીઓ કિશોરીઓ માટે જે મિલેટ સ્પર્ધા વાનગી નિદર્શન કરવામાં આવ્યું છે, એના માટે અમે સૌ ભેગા થયા છે. અહીં અમારા સુપરવાઇઝર, ગજેરા સેજાના સુપરવાઇઝર બેન અલ્પાબેન કે વણકર અને અમારા પાપા પગલીના કોઓર્ડિનેટર બેન અર્ચનાબેન છાસઠિયા હાજર છે. અહીં બેઠેલ તમામ બહેનો, કિશોરીઓ અને અમે આંગણવાડીના વર્કર બહેનો દ્વારા મિલેટ વાનગી.